શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પોષ માસની એકાદશી એટલે ષટતિલા એકાદશી. આ એકાદશીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપાતમહમ વંદે પરમાનંદ માધવમ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને એકાદશીનું મહત્વ ઘણું છે. વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી એ કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીનું મહાત્મય ઘણું છે અને આ 26 એકાદશીના ઈષ્ટદેવતા ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. એમાંય ખાસ કરીને આ પોષ માસના વદ પક્ષની એકાદશી તે ષટતિલા એકાદશી કહેવાય છે, જેમાં 6 પ્રકારે તલના મહત્વને દર્શાવવામાં આવ્યું છે. 6 વખત 6 પ્રકારે તલનું જે કાર્ય કરવામાં આવે છે તેનાથી આ ષટતિલા એકાદશી નામ પડ્યું છે. તલનું મહત્વ જો કે પોષ માસમાં ઘણું છે. ભગવાન સૂર્યનારાયણને સમર્પિત આ માસ છે, ત્યારે આપણે તલનું સેવન કરીએ છીએ, જેનાથી આરોગ્ય પ્રદાન થાય છે. તલનું દાન કરાય છે, તલથી હોમ હવન થાય છે, તલથી ભગવાનની પૂજા થાય છે, તલનો ભોગ સમર્પિત થાય છે અને તલવાળા જળથી સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય પણ અપાય છે. તલનું મહત્વ એટલા માટે પણ છે કે તલ ઘણા પવિત્ર છે. આપણે કોઈ પણ પિતૃ કાર્ય કરીએ ત્યારે પણ તલનો ઉપયોગ થાય છે. કાળા તલ, સફેદ તલ બંને જ પવિત્ર છે અને આરોગ્યપ્રદ છે. તલ તે ભગવાનનો જ એક અંશ મનાય છે. તલનો ઉપયોગ કરીને આ એકાદશીનું વ્રત કરાય છે. એકાદશીમાં તલ અવશ્ય ખાવા જોઈએ. તલ તે ફરાળમાં પણ ચાલશે અને એટલા માટે જ આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે. આ એકાદશીના દિવસે ખાસ ભગવાન શ્રી નારાયણ વિષ્ણુની પૂજા થાય છે, જેમાં આપણે ઈશ્વરનું સ્મરણ કરીએ છીએ, સાક્ષાત પરમાત્માનું સ્મરણ કરીએ છીએ અને સૂર્યનારાયણ દેવ તે ભગવાન શ્રી નારાયણના જ અંશરૂપ છે. માટે સૂર્ય પૂજા આજે અવશ્ય કરવી જોઈએ. પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનું પણ ઘણું મહત્વ છે.
આજના દિવસે ભગવાન નારાયણનું આ એકાદશીનું વ્રત કરવા માત્રથી સર્વે પાપ નષ્ટ થાય છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ભગવાનની કૃપા સદૈવ બની રહે છે. ઈશ્વર કૃપા હોય ત્યાં કંઈ બાકી રહેતું નથી. પ્રભુ સર્વકાય યોગક્ષેમ વહન કરે છે. ભગવાન શ્રી કૃષ્ણના વચન છે. જે ભક્તો પ્રભુ ઉપર આસ્થા રાખીને કર્મ કરે છે, કર્મ તો કરવા જ પડે છે, માત્ર આસ્થા રાખવાથી લાભ થતો નથી, કારણ કે મનુષ્ય કર્મને આધીન છે. કર્મ જો નહીં કરે તો પ્રકૃતિનો દોષ લાગે છે. માટે કર્મ તો કરવું જ પડે છે. ફળ દેવું ન દેવું, કેવું દેવું કે કેવું ન દેવું તે ઈશ્વરના હાથમાં છે. એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે તેઓ પ્રભુની પૂજા કરીને માનસિક શાંતિ પણ અર્જિત કરી શકે છે. જો ભગવાનની ફોટો કે મૂર્તિ ના હોય તો આપણે ઈશ્વરની આરાધના પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપના રૂપમાં પણ કરી શકીએ છીએ. બે હાથ ઊંચા કરીને આકાશ તરફ જોઈને પણ પ્રભુને પ્રાર્થના કરી શકીએ છીએ. જે સ્થાનમાં આપણે છીએ, જે અવસ્થામાં છીએ, ત્યાં પણ પ્રભુને પ્રાર્થના કરી શકીએ છીએ. પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે, કારણ કે આજે આપણે શ્વાસ લઈએ છીએ તે હવામાં કણે કણમાં ઈશ્વર વ્યાપ્ત છે. અત્યારે જે કુંભ મેળો આયોજિત થઈ રહ્યો છે ત્યાં બધા કુંભના મેળામાં પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરવા જાય છે. આપણે સ્નાન કરવા ન જઈ શકીએ તો ઘેરે પણ જે જલ છે આપણી પાસે તેમાં પણ પ્રભુનું સ્મરણ કરીને, ગંગાજી આદિ તીર્થોનું સ્મરણ કરીને તે જલનું આહ્વાન કરવામાં આવે તો સાક્ષાત તે જલ બિરાજમાન થાય છે. કારણ કે અત્યારે સૂર્ય જે કુંભ રાશિમાં ગોચર કરે છે ત્યારે દરેક જળ પવિત્ર થઈ જાય છે અને દરેક જળ ગંગા જળ સમાન છે. માટે આપણે ઘેરે પણ પ્રભુનું સ્મરણ કરીને, સ્નાન કરીને, તીર્થોના જળનું આહ્વાન કરીને પવિત્ર થઈ શકીએ છીએ. તનથી અને મનથી પવિત્ર થવા માટે આપણે પ્રભુનું સ્મરણ કરવું આવશ્યક છે. જે આપણે કાંઈ આપણા ઋષિમુનિઓએ માર્ગદર્શન આપ્યું છે મનુષ્ય ધર્મ માટે, તેમાં સ્નાન, દાન, જપ અને સત્સંગનો મહિમા છે. સ્નાન કે જે આપણા તનને પવિત્ર કરે છે, જપ તે આપણા મનને પવિત્ર કરે છે, દાન તે આપણા ધનને અને આપણા જે હાથરૂપી કર્મ છે તેને પવિત્ર કરે છે, સત્સંગ કે જે સારા મનુષ્ય, સાચા મનુષ્યનો સંગ કરવાથી જે લાભ જીવનમાં પ્રાપ્ત થાય છે તેનાથી જીવન પરિવર્તનશીલ થઈ જાય છે અને મુક્તિ સુધી આપણે પહોંચી શકીએ છીએ. તેના માટે સત્સંગ કરવો જરૂરી છે.
અને જે આપણે ભોજન કરીએ છીએ તેનાથી આપણા શરીરની પુષ્ટિ થાય છે. પુષ્ટિવર્ધક રહેવા માટે આપણા શરીર કે જે આ બધું ભક્તિ, જ્ઞાન, સત્સંગ પ્રાપ્ત કરવા માટે શરીર સાધનરૂપ છે, તેને પણ ટકાવવું જરૂરી છે. માટે જો શરીર સ્વાસ્થ્ય હોય તો જ વ્રત ઉપવાસ કરાય છે, પરંતુ ભક્તિ અવશ્ય કરી શકાય છે, મંત્ર જાપ અવશ્ય કરી શકાય છે, સત્સંગ અવશ્ય કરી શકાય છે. અને સત્સંગ ત્યારે પ્રાપ્ત થાય છે જ્યારે આપણે પ્રભુમય રહીએ છીએ, તો જ સાચી દ્રષ્ટિ આપણામાં હશે કોઈને ઓળખવાની, જેને આપણે અલૌકિક દ્રષ્ટિ કહીએ છીએ, ત્રીજું નેત્ર કહીએ છીએ. તે ત્યારે જ આપણને મળશે જ્યારે આપણે પ્રભુ ભક્તિમાં રંગાયેલા હશું. બહારથી આપણો દેખાવ કોઈ પણ રીતનો હોઈ શકે, ભક્તિ તો મનમાં હોય છે. માટે કોઈને બતાવવાની પણ જરૂર રહેતી નથી કે હું મહાન ભક્ત છું. ભક્તિ હૃદયથી થાય છે, ભાવનાથી થાય છે અને પ્રભુ મનની વાત જાણે છે કે આપણે કેવા છીએ, એટલા માટે આપણે પ્રભુને અંતર્યામી કહીએ છીએ. માટે કોઈ નાટક ચેટક પ્રભુને પસંદ નથી. પ્રભુ સાચા ભક્તોને ઓળખે છે અને તેની ઉપર કૃપા પણ સદૈવ કરતા રહે છે, તેમાં સંદેહ ન કરવો જોઈએ. પ્રભુને પ્રસન્ન કરવા માટે જ આ વ્રત, જપ, તિથિઓ જે આવે છે, જેમાં એકાદશી ખાસ છે, જે વ્રતોના રાજા સમાન છે, ત્યારે આપણે પ્રભુની ભક્તિ અવશ્ય કરીએ છીએ. પહેલાંના સમયમાં ફોટો, મૂર્તિ નહોતા, ત્યારે પણ મનુષ્ય ભક્તિ અવશ્ય કરતા હતા, પ્રભુનું સ્મરણ અવશ્ય કરતા હતા, કલ્પના કરતા હતા કે પ્રભુ કેવા હશે, પરમપિતા પરમાત્મા કેવા હશે. તે પરમપિતા પરમાત્મા છે સાક્ષાત ભગવાન સૂર્યનારાયણ દેવ, અને માતા છે આ પ્રકૃતિ માતા, જે આપણું પાલન પોષણ કરે છે, જેને આપણે પાર્વતી દેવીનું રૂપ માનીએ છીએ અને પિતાને મહાદેવ માનીએ છીએ. માટે જે સૂર્યનારાયણ દેવ, જે આ ચરાચર જગત છે, જે બ્રહ્માંડ છે, તે ત્રિદેવો નિર્મિત છે, માટે આપણે તેમને પિતા માનીએ છીએ. અને માતા પ્રકૃતિ તે દેવી સાક્ષાત એકાદશી મૈયા પણ છે, જે ધરતી માતા છે, જે ભગવાન વિષ્ણુના અંગમાંથી ઉત્પન્ન થયેલા છે. તે આપણું પાલન પોષણ કરે છે, આપણને અનાજ આપે છે, આપણને અનાજ દ્વારા, ફળ ફ્રૂટ દ્વારા આપણું પાલન કરે છે, આપણને રહેવા માટે જગ્યા આપે છે. તે મા તો છે, તે માની પૂજા કરી લેવી જો આપણી પાસે ફોટો કે મૂર્તિ ન હોય તો. એકાદશીના વ્રતના દિવસે કે કોઈ પણ વ્રતના દિવસે પરમપિતા પરમાત્માનું અને માતાનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ, જે આ જગતના માતા પિતા છે.
આજે ભગવાન વિષ્ણુની ખાસ પૂજા થાય છે. જો વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે ફોટો ન હોય તો આપણે મનમાં, હૃદયમાં પણ પ્રભુનું સ્મરણ કરી શકીએ છીએ અને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. આજના દિવસે વ્રત ઉપવાસ પણ રાખવાનું વિધાન છે. જો શરીર સ્વાસ્થ્ય સારું હોય તો ઉપવાસ કરી શકાય છે, જેમાં ચા, દૂધ, કોફી પણ લઈ શકાય છે, ફ્રૂટ આદિ લઈ શકાય છે. અને હવે નવું એક ટ્રેન્ડ ચાલુ થયો છે, જેમાં વેગન લોકો બને છે. વેગન એટલે પ્રાણી જ જે ખોરાક છે, જેમાં ગાય, ભેંસ, બકરી કે કોઈ પણ પશુનું દૂધ છે, તે દૂધ તો તેમના લોહીમાંથી જ બને છે, તેનો પણ ત્યાગ કરે છે. તો ભગવાનની પૂજામાં તો વાપરવાનું જ ક્યાં આવ્યું? એટલે માખણ પણ ધરાતું નથી, દૂધથી પણ પ્રભુને સ્નાન કરાવી શકતા નથી અને પોતે પણ દૂધને દૂધથી બનાવેલી કોઈ પણ વસ્તુ છે તેનો ત્યાગ કરે છે, એવું જાણવા મળ્યું છે. માટે જે નિયમ આપણે લીધો હોય એ પ્રમાણે નિયમ અનુસાર તે નિયમનું પાલન કરવું. દૂધને પણ અત્યારે માંસાહારમાં ગણતરી કરવામાં આવે છે, એવું પણ મેં માટે, કારણ કે તે મિલ્ક છે, તે દૂધ છે, તે પશુમાંથી આપણે ગ્રહણ કરીએ છીએ. જેમ પશુનું દૂધ તે પશુ માટે છે, માતાનું એટલે કે આપણી માતાનું દૂધ તે પોતાના બાળક માટે છે, તે પશુ ગ્રહણ કરતા નથી. તો આપણે પશુનું દૂધ શા માટે ગ્રહણ કરીએ એવું પણ તર્ક કરવામાં આવે છે. આ બધું જે આવે છે તે નવીન નવીન જાણવા મળે છે અને જૂનું જૂનું પણ આપણે થોડુંક બદલતા રહીએ છીએ. તે જે નિયમ લોકોએ ધારણ કર્યા હોય, જે સમજમાં આવે એ રીતે નિયમને આગળ વધારતા રહેવું. માટે એવા લોકો કે જે પોતાને વેગન માને છે, તેઓ જે આ ધરતી માતા આપણને ખોરાક આપે છે, શાકભાજી છે, જે અનાજ છે, કઠોળ છે, ફ્રૂટ છે, લીલા શાકભાજી, કંદમૂળ છે, તેને જ ખોરાક તરીકે ઉપયોગમાં લે છે અને સ્વાસ્થ્યવર્ધક પણ માને છે. આજના દિવસે અમુક નિયમ પણ પાળવા જોઈએ, જેમ કે કોઈની નિંદા કોથલી ના કરવી જોઈએ, માથાબોળ સ્નાન કરવું જોઈએ, વાળ નખ કાપવા ન જોઈએ અને બની શકે તો આપણે મનને પ્રભુમાં જોડીને રાખવું, મૌન પણ ધારણ કરી શકાય છે. કારણ કે આ પોષ માસ છે તે ભગવાન સૂર્યનારાયણ દેવનો માસ છે. પિતૃમાસ પણ ઘણા ગણે છે, કારણ કે અત્યારે પિતૃ તર્પણ, પિતૃ શ્રાદ્ધ, પિંડદાન આદિ કરવાથી ખાસ કરીને આ એકાદશીમાં પણ કરી શકાય છે, કારણ કે તલના મહત્ત્વને દર્શાવતી ષટતિલા એકાદશી છે. પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત કરીને દાન દઈ શકાય છે. આજના દિવસે ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો અને પિતૃદેવતાને અર્પણ પણ કરી શકાય છે. આજના દિવસે જે ભક્તો વ્રત કરતા નથી તેઓ સાત્વિક ભોજન ગ્રહણ કરે. રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી કે કોઈ વ્યસન હોય તેનો ત્યાગ કરે. આજે દિવસ દરમિયાન ઊંઘવું નહીં અને રાત્રિએ 12 વાગ્યા સુધી જાગરણ કરવું. આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું, ભગવાન નારાયણનું સ્મરણ કરવું, દાન પુણ્ય કરવું, જરૂરિયાતમંદને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. તુલસી માતાજીની પૂજા કરવી, દીપદાન કરવું, મંદિરોમાં જઈને અથવા શુભ તીર્થોમાં જઈને પણ દીપદાન કરી શકાય છે. આ જે સર્વે શુભ કાર્ય છે તે આપણી આત્માની શુદ્ધિ અર્થે થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહત્ત્વ ઘણું છે. માટે આજે જે કાંઈ આપણે શુભ કાર્ય કરીશું, પ્રભુ સ્મરણ કરીશું, ભક્તિ કરીશું, દાન પુણ્ય કરીશું, તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થશે. તન મન ધનથી, મન વચન કર્મથી શુદ્ધિ પ્રાપ્ત થાય છે. એટલા માટે આ જે એકાદશી છે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ દેનારી કહેવાય છે. આજના દિવસે એકાદશીનું મહાત્મય દર્શાવતી કથા પણ સાંભળવી જોઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને સંભળાવી છે. તે આપણે એકાદશીની કથા પણ સાંભળીએ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત દાલભ્ય ઋષિએ બ્રાહ્મણોને ઉદ્દેશીને કહ્યું, હે સંતો, આ લોકમાં જન્મ પામેલા જે પ્રાણીઓ બ્રહ્મ હત્યા વગેરે બીજા અનેક પ્રકારના પાપ કરે છે, પરદ્રવ્યનું હરણ કરે છે, બીજાના દુઃખથી પ્રસન્ન થાય છે, તે લોકો નરકમાં કેમ પડતા નથી તે મને યથાર્થ કહો. જે થોડું દાન કરવાથી શ્રમ વિના પાપ શાંત થાય એવું દાન કયું છે તે આપ મને કહો. ત્યારે પુલત્સ્ય ઋષિ દાલભ્ય ઋષિને કહે છે કે હે મહાભાગ, તમે ઘણો ઉત્તમ પ્રશ્ન કર્યો છે. આનો ઉત્તર અત્યંત દુર્લભ છે અને અત્યંત ગુપ્ત પણ. બ્રહ્માજીએ, ભગવાન વિષ્ણુએ કે ઇન્દ્રદેવે પણ આ વાત કોઈ પાસે કહી નથી અને હું તમારા પૂછવાથી કહું છું. પોષ માસમાં જે દિવસે પુષ્ય નક્ષત્ર હોય તે દિવસે સ્નાન કરીને પવિત્ર થઈને ઇન્દ્રિયોને વશ રાખીને કામ, ક્રોધ, અભિમાન, ઈર્ષા, લોભ અને ચાડિયાપણું આ બધાનો ત્યાગ કરીને નારાયણ ભગવાનનું સ્મરણ કરીને જળથી પગ ધોઈને છાણ ભેગું કરવું, તેમાં તલ નાખીને, કપાસ નાખીને તેના પિંડ તૈયાર કરવા. પછી જ્યારે પોષ માસના કૃષ્ણ પક્ષમાં પૂર્વષાઢા કે મૂળ નક્ષત્ર હોય, આ જે પિંડ બનાવ્યા છે છાણના, તેનો હોમ કરીને 108 આહુતિ ભગવાન નારાયણના નામની આપવી. એકાદશીના દિવસે નિયમ લેવો. હવે જેથી પુણ્ય થાય તેવું વિધાન પણ કહું છું, તે સાંભળો. સ્નાન કરીને પવિત્ર થઈને નિયમથી એકાદશીના દિવસે નારાયણના નામ વડે તેની પૂજા ઉપાસના કરીને ઉપવાસ અને જાગરણ કરાય છે. ઉપવાસ અર્થાત પ્રભુની નજીક રહેવું. બીજા દિવસે ફરીથી, એટલે કે જ્યારે દ્વાદશી આવે છે ત્યારે ફરીથી ચંદન, અગરુ, કપૂર અને તલ આદિથી ભગવાન શ્રી હરિનું પૂજન કરવું, ખીચડીનું નૈવેદ્ય ધરવું, શ્રી કૃષ્ણ ભગવાનની સ્તુતિ કરતા રહેવું, પારણ કરવું. પારણમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરીને ગૌ સેવા થાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. જે વ્રતનો સંકલ્પ લીધો છે તેની પૂર્ણાહુતિ થાય છે. પછી કોળાનું કે નારિયેળનું અથવા બીજોરાનું કંઈ પણ ન મળે ફળ તો સોપારીને વિધિ સહિત અર્ઘ્ય આપવો અને આ મંત્ર બોલવો. હે કૃષ્ણ, હે કૃષ્ણ, આપ કૃપાળુ છો, માટે નિરાધારના આધાર થાઓ. હે પરમેશ્વર, સંસાર સમુદ્રમાં ડૂબેલાની ઉપર આપ પ્રસન્ન થાઓ. હે પુંડરીકાક્ષ, આપને હું નમસ્કાર કરું છું. હે વિશ્વનું કલ્યાણ કરનારા, આપને હું નમસ્કાર કરું છું. હે મહાપુરુષ પુરુષોત્તમ, હે પૂર્વજ, આપને હું નમસ્કાર કરું છું. હે જગતપતે, લક્ષ્મીજી સહિત આપ મારા અર્ઘ્યને ગ્રહણ કરો. એ મંત્ર ભણીને અર્ઘ્ય આપ્યા પછી બ્રાહ્મણની પૂજા કરવી, જળનો ઘડો આપવો, છત્ર આપવું, પહેરવા માટે પગરખા આપવા. દાન વખતે શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાઓ આમ કહીને દાન આપવું. જો શક્તિ હોય તો કાળી ગાય અથવા તિલ પાત્ર બ્રાહ્મણને દાન આપી શકાય છે. જે મનુષ્ય આજે કાળા તલનું દાન કરે છે તે વાવ્યાથી જે ઉત્પન્ન થાય છે તેટલા હજાર વર્ષો સુધી સ્વર્ગમાં પૂજાય છે. તલથી સ્નાન કરવું, શરીરે તલ ચોપડવા, તલનો હોમ કરવો, તલથી યુક્ત જળ પીવું, તલ ખાવા અને તલનું દાન કરવું. આ રીતે 6 પ્રકારે તલનો આજે ઉપયોગ કરવો જોઈએ, જે સર્વ પાપ નાશ કરનાર છે. માટે આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે.
ઋષિ પુલત્સ્યજી ષટતિલા એકાદશીના મહાત્મ્યની કથા કહેતા કહે છે, એક દિવસ નારદ ઋષિ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમને નમસ્કાર છે. આ ષટતિલા એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કઈ કથા છે તે કૃપા કરીને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારદજી પ્રતિ બોલે છે કે હે નારદજી, હું તમને આંખે જોયેલી એક સત્ય ઘટના કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન સમયમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે સદૈવ આ વ્રત કરતી. એક સમયે તે એક માસ સુધી વ્રત કરતી રહી. તેનાથી તેનું શરીર અત્યંત દુર્બળ થઈ ગયું. તે અત્યંત બુદ્ધિમાન હતી, છતાં તેણે ક્યારેય દેવતાઓ કે તેમના વ્રતોથી પોતાનું મન અસ્થિર ન કર્યું. આ રીતે મેં વિચાર્યું કે બ્રાહ્મણીએ વ્રત આદિથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું છે અને તેણે વૈષ્ણવ લોક પણ મળશે, પરંતુ તેણે ક્યારેય અન્નદાન કર્યું ન હતું, તેથી તેની તૃપ્તિ થવી મુશ્કેલ છે. આવું વિચારીને હું મૃત્યુલોકમાં ગયો. બ્રાહ્મણી પાસે અન્ન માંગ્યું અને કહ્યું, ભિક્ષાન દેહી. ત્યારે બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો? ત્યારે મેં કહ્યું, મને ભિક્ષા જોઈએ છે. તેથી તેણે મને એક માટીનો પિંડ આપી દીધો. હું તે લઈને સ્વર્ગમાં પાછો ફર્યો. થોડો સમય વીતતા તે બ્રાહ્મણી પણ શરીર ત્યાગીને સ્વર્ગમાં આવી. મૃત્યુપિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્ર વૃક્ષ સહિત ગૃહ મળ્યું, પરંતુ તેણે તે ગૃહમાં કોઈ અન્ય વસ્તુ ન મળી. તે ગભરાઈને મારી પાસે આવી અને મને કહેવા લાગી, હે પ્રભુ, મેં અનેક વ્રત આદિથી તમારી પૂજા કરી છે, પરંતુ મારું ઘર વસ્તુઓથી રહિત કેમ છે? શું કારણ છે? ત્યારે મેં તે બ્રાહ્મણીને કહ્યું, હે દેવી, તમે તમારે ઘેરે જાઓ અને ત્યારે દેવ સ્ત્રીઓ આવશે તમને જોવા માટે, ત્યારે તમે તેમની પાસેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ સાંભળી લેજો. જ્યારે તમે ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ તથા મહાત્મય સાંભળી લો ત્યારે જ દરવાજો ખોલજો. ભગવાનના આવા વચન સાંભળીને તે બ્રાહ્મણી ફરી પૃથ્વીલોક ઉપર આવી પોતાના ઘેરે આવી. જ્યારે દેવસ્ત્રીઓ તેને જોવા માટે આવી, દ્વાર ખોલવા માટે કહ્યું, ત્યારે બ્રાહ્મણી બોલી, જો તમે મને જોવા આવી હો તો ષટતિલા એકાદશીનું મહાત્મય કહો. તેમાંથી એક સ્ત્રી બોલી, તો સાંભળો, હું તે ષટતિલા એકાદશીના મહાત્મ્યને કહું છું. જ્યારે તેમણે ષટતિલા એકાદશીનું મહાત્મ્ય સંભળાવી દીધું ત્યારે દેવસ્ત્રીઓના કહ્યા અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત તે બ્રાહ્મણ સ્ત્રીએ કર્યું. તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું. જે મનુષ્ય અત્યંત વધેલી તૃષ્ણાને અને લોભને તજીને પોતાની શક્તિ અનુસાર આ એકાદશીનું વ્રત કરે છે, તલ અને વસ્ત્રનું દાન કરે છે, તેને જન્મો જન્મમાં આરોગ્યની પ્રાપ્તિ થાય છે, દુઃખ, દરિદ્રતા, દુર્ભાગ્ય આવતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને કહે છે, હે નારદ, જે મનુષ્ય વિધિથી તલનું દાન આજના દિવસે કરે છે તે સર્વે પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. તેનું અનર્થ ક્યારેય થતું નથી, તેને કોઈ જાતનો શ્રમ પણ થતો નથી, એમાં કોઈ સંશય નથી, કારણ કે વિધિથી કરેલું તલનું દાન સર્વ પાપોનો નાશ કરનાર છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં પોષ માસના વદ પક્ષની ષટતિલા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ષટતિલા એકાદશીની વ્રત કથા મહાત્મય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે પરમ પિતા પરમાત્માની પ્રસન્નતા અર્થે મા જગતજનની પ્રકૃતિ માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે આ મંત્રનો જપ કરાય છે. ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રૌણ્યમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, પરમપિતા પરમાત્માની જય, એકાદશી મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.